તો ફ્રેન્ડ્સ, આજે આપણે વ્રત ઉપવાસમાં ખાઈ શકાય એવી ખૂબ જ ટેસ્ટી એવી આપણે ખીર બનાવીશું. તો મેં અહીંયા 1.5 લીટર જેટલું દૂધ લીધેલું છે અને દૂધને ગરમ કરવા મૂકીશું. હવે દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે થોડા ડ્રાયફ્રૂટને ઘીમાં બરાબર શેકી લઈશું, જેથી એનો ટેસ્ટ છે ખૂબ જ સરસ આવે. તો ડ્રાયફ્રૂટમાં મેં અહીંયા કિસમિસ, કાજુ, બદામ, પિસ્તા અને થોડી ચારોલી લીધેલી છે. તો હવે ઘી આપણું બરાબર મેલ્ટ થઈ ગયું છે, તો બધાથી પહેલાં આપણે બદામને શેકી લઈશું, કેમ કે બદામને શેકાતા થોડી વાર લાગે છે. તો હવે બદામનો આપણે હલકો કલર ચેન્જ થાય ને પછી આપણે એમાં કાજુ એડ કરી દઈશું અને એને પણ થોડી વાર માટે શેકી લઈશું. અને હવે કાજુનો થોડો આપણે કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે શેકાવા દેવાના છે. હવે એ શેકાય એટલે આપણે જે ચારોલી અને પિસ્તા લીધેલા છે એ પણ એમાં એડ કરી દઈશું અને એને પણ થોડી વાર શેકાવા દઈશું. અને જે કિસમિસ છે એને આપણે લાસ્ટમાં શેકીશું, કેમ કે કિસમિસને શેકાતા બિલકુલ વાર નથી લાગતી. હવે બસ કિસમિસ નાખી અને ગેસ બંધ કરી દઈશું. આપણું ઘી અને લોયું ગરમ છે ને એમાં જ આપણી કિસમિસ છે એ સરસ શેકાઈ જશે. અને હવે આ બધા ડ્રાયફ્રૂટને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો ડ્રાયફ્રૂટ પ્લેટમાં નીકળી જાય પછી એ જ ઘીમાં આપણે 1 કપ મખાના લઈશું અને મખાનાને આપણે શેકી લેવાના છે. મખાના હાથેથી દબાવો અને તૂટી જાય એટલે આપણે મખાનાને શેકવાના છે. આ મખાનાને શેકાતા મુશ્કેલથી 2થી 3 મિનિટનો સમય લાગે છે. તો જુઓ, આપણો મખાનાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે મખાનાને ઠંડા થવા મૂકીશું અને આપણું દૂધ જોઈ લઈએ. તો દૂધ પણ આપણું ઘણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એને થોડો ઉકળવા દઈશું. અને અહીંયા આપણે દૂધને ઘાટું કરવા માટે તપકીર કે કોર્નફ્લાવર કે કસ્ટર્ડ કશું જ નાખવાની જરૂર નહીં પડે, છતાં પણ આપણી ખીર છે એકદમ ઘાટી સરસ બનશે. હવે આપણા ખીરનો કલર અને ટેસ્ટ બંનેમાં વધારો કરવા માટે મેં અહીંયા થોડો કેસર નાખ્યું છે, એ ટોટલી ઓપ્શનલ છે. અને હવે જુઓ તો આપણે જે મખાના છે એમાંથી અડધા મખાનાનો આપણે પાવડર બનાવી લઈશું અને આપણે જે ડ્રાયફ્રૂટ શેકીને રાખેલા છે એ ડ્રાયફ્રૂટને આપણે કટ કરી લેવાના છે. તો જો અડધા મખાના છે ને એને મેં મિક્સી જારમાં લીધેલા છે અને અડધા આપણે ગાર્નિશિંગ માટે બાકી રાખીશું. અને ડ્રાયફ્રૂટ આપણે શેકીને રાખેલા છે એ પણ ઠંડા થઈ ગયા છે, તેને પણ આપણે ઝીણા કટ કરી લઈશું. અને દૂધને આપણે સતત હલાવતું રહેવાનું છે, નીચે બેસી ન જાય એ આપણે ખાસ જોવાનું છે. તો જુઓ, આપણું દૂધ પણ ઘણું ઉકળી ગયું છે. તો આપણે હવે મખાના છે એમાંથી અડધા આખા રાખેલા છે અને અડધા પીસીને રાખેલા છે, એ આપણે એમાં એડ કરી દઈશું. આ મખાનાનો પાવડર છે ને એનાથી આપણું દૂધ છે એકદમ ઘાટું સરસ થઈ જશે અને ટેસ્ટ પણ એનો ખૂબ જ સરસ આવશે. અને આખા મખાના રાખવા ટોટલી ઓપ્શનલ છે, જ્યારે તમે ખાશો ત્યારે મોઢામાં આવશે તો ખૂબ જ સરસ લાગશે. પણ જો તમને પસંદ ન હોય આખા મખાના રાખવાનું તો તમે એને બધાનો પાવડર પણ બનાવી શકો છો. અને હવે એને આપણે મખાના સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને દૂધમાં ઉકળવા દઈશું.
અને હવે અહીંયા મેં એલચી અને જાયફળનો પાવડર કરીને રાખેલો છે, એ આપણે એમાં એડ કરી દઈશું. એનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે જે ડ્રાયફ્રૂટ કટ કરીને રાખેલા છે એ પણ આપણે એમાં એડ કરી દઈશું. હવે ડ્રાયફ્રૂટ એડ થાય પછી આપણે એમાં ખાંડ એડ કરવાની છે અને ખાંડ આપણે લાસ્ટમાં એડ કરીશું. જો પહેલાં એડ કરશો તો તમારું દૂધ છે એકદમ પાતળું થઈ જશે. તો જુઓ, આપણું દૂધ છે એ અડધું થઈ ગયું છે ત્યારે મેં એમાં 5 મોટી ચમચી ખાંડ એડ કરી છે. તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. અને બસ હવે 2થી 3 મિનિટ માટે એને ઉકાળી અને આપણે ગેસ બંધ કરી ખીરને રૂમ ટેમ્પરેચર ઉપર આવે પછી એને ફ્રીજમાં રાખી અને એકદમ ચીલ્ડ કરી લેશું, કેમ કે ખીર ઠંડી હશે તો ખાવાની ખૂબ જ મજા આવશે. અને બસ એને સર્વ કરી ઉપરથી ડ્રાયફ્રૂટ અને આખા મખાનાથી ગાર્નિશ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આવા જ ઇઝી અને યુનિક રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.